નમસ્કાર મિત્રો, આજે આપણે સીઈટી પરીક્ષાની અંદર જે સામાન્ય વર્ષ અને લીપ વર્ષની દાખલા પૂછાય છે એના એના આપણે અંતર્ગત થોડા મુદ્દાની ચર્ચા કરીએ અને બે ઉદાહરણ જોશું આપણે. ચાલો, જેઓ વર્ષના અંતિમ બે આંકડા કોઈ પણ અઠવાડિયે તમને મોટું આપ્યું હોય ને મોટું, તો એમાં બધાયને ચાર વડે ભાગાકાર નહીં કરવાનો. હવે અહીંયા ચાર વર્ષે લીપ વર્ષ આવે છે, પણ તમારે શું યાદ રાખવાનું, કોઈ પણ વર્ષ આપ્યું હોય, દાખલા તરીકે બે હજાર છત્રીસ, બે હજાર છત્રીસ, બે હજાર તેતાલીસ, ત્રણ હજાર તેતાલીસ. ચાલો, આ વર્ષ ને આ વર્ષ એવી રીતે આપ્યું હોય તો તમને ખબર ન પડે કે આ આ લીપ વર્ષ છે કે આ નથી. તો તમારે શું યાદ રાખવાનું, બે જ આંકડા જોવાના છેલ્લા. ક્યાં આંકડા? છેલ્લા બે આંકડા. જો એને ચાર વડે નિષેધ ભાગી શકાય તો એ લીપ વર્ષ હોય, નહીતર એ લીપ વર્ષ હોય નહીં. અને ચારની ચાવી છે એક, કે જેનો એકમનો અંક અને દશકના એકમથી બનતી સંખ્યાને ચારના ઘડિયામાં આવતું હોય તો એને લીપ વર્ષ કહેવાય. આ એક થી અગિયાર સુધીની ચાવી હોય કે આપેલ સંખ્યાને એ સંખ્યા વડે નિષેધ ભાગી શકાય કે નહીં, એવી ચાવી છે. એમાં એક આ ચારની ચાવી છે, એકમ અને દશકથી બનતી સંખ્યા. એટલે આ એકમ અને દશક આ છત્રીસ બને છે. કેટલી? છત્રીસ. તો છત્રીસ ચારના પાડામાં આવે, તો આ છે એ લીપ વર્ષ કહેવાય. અને ચાલો હવે તેતાલીસ, બે જ આપણે છેલ્લા જોવાના. તેતાલીસ આવશે તો આ વર્ષ છે એ લીપ વર્ષ કહેવાશે નહીં. હવે જુઓ, તમારે શતકનું વર્ષ, એક નિયમ ફરે છે, શતકનું વર્ષ. શતકનું વર્ષ એટલે સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો, આ બધા શતકના વર્ષ કહેવાય. હવે આવું જ્યારે શતક વાળું વર્ષ હોય ત્યારે એને ચાર વડે ભાગાકાર કરવા માટે ત્રણ સંખ્યા લેવાની. કઈ? ત્રણે ત્રણ. એટલે જો એકમનો અંક અહીંયા ચાર છે તો આ લીપ વર્ષ આવશે, આ એકય આવશે નહીં. પછી સાતસો, પછી આઠસો, તો આ વર્ષ છે એ લીપ વર્ષ આવશે. સમજાઈ ગયું? જેને ચાર વડે નિષેધ ભાગી શકાય એ બધા લીપ વર્ષ, બાકી લીપ વર્ષ આવશે નહીં. દાખલા તરીકે હવે તમને લાખોમાં સંખ્યા આપી હોય કે ચાલો આ વર્ષ લીપ વર્ષ છે કે નહીં, આ વર્ષ લીપ વર્ષ છે કે નહીં એવું તમને કીધું હોય તો અહીંયા મેં તમને એમ કીધું કે બે જ અંક લેવાના, છેલ્લા બે અંક. તમને ગમે એવું કરોડોમાં આપ્યું હોય, લાખોમાં આપ્યું હોય, અબજોમાં આપ્યું હોય તો અહીંયા બે જ અંક જોવો. ચુમ્માલીસ છે, તો ચુમ્માલીસ ચાર ના પાડામાં આવે, અગિયાર ચોક ચુમ્માલીસ, ચાર નો પાડો નહીં, આપણે એની આગળ જોવાનું, અગિયાર બાર તેર ચૌદ પંદર એમ. એટલે અહીંયા ચુમ્માલીસ, એટલે આ વર્ષ છે એ લીપ વર્ષ કહેવાય, ભલે ગમે એટલું મોટું કીધું હોય એને તોય. એક લાખ દસ લાખ બાવન હજાર ચુમ્માલીસ એ વર્ષ લીપ વર્ષ છે કે નહીં? તો આપણે તમારે બે જ અંકનું જોવાનું, કઈ બધા એને ભાગાકાર કરવાની જરૂર નથી. ચાલો હવે બે ઉદાહરણ આપ્યા છે. નીચેનામાંથી કયું વર્ષ લીપ વર્ષ નથી? તો બે હજાર, બે હજાર ચોવીસ, બે હજાર બાવીસ અને ઓગણીસ છન્નું. ચાલો આપણે દરેકના બબે અંક જોઈએ, એક, બે, ત્રણ અને ચાર. ચાલો અહીંયા જુઓ, અહીંયા હજાર હજાર છે એટલે આગળનું બધું જોવાનું. અહીંયા ચોવીસ, ચાલો ચોવીસ, છ ચોક ચોવીસ, અહીંયા ઉડી ગયા. આમાં બાવીસમાં ઉઠશે નહીં, ઉડે બાવીસ ક્યાંય આવે નહીં ચારના પાડામાં. હવે છન્નું, તો છન્નું નો ચાર વડે ભાગાકાર કરો જી, ચાર દુ આઠ, એક વધ્યો છ, ચોકે ચોકે સોળ, જીરો જીરો. તો આ વર્ષની તે ચોવીસ વડે ભાગી શકાય છે. તો આ વર્ષે લીપ છે, આ વર્ષે લીપ વર્ષ, આ વર્ષ લીપ વર્ષ અને એક આ લીપ વર્ષ નથી. તો આમાં જવાબ કયો આવશે? સી, બે હજાર બાવીસ એ લીપ વર્ષ નથી. હવે ત્યાર પછીનું ઉદાહરણ, નીચેનામાંથી કયું વર્ષ લીપ વર્ષ છે એમ કીધું છે. તો ચાલો બબે આંકડા બધાય લ્યો છીએ, છેલ્લા બે બે આંકડા. છન્નું, તો છન્નું ને ભાગાકાર આપણે કર્યો તો આ લીપ વર્ષ છે, સત્તાણું ક્યાંય નહીં આવે, આને ચાર વડે ભાગાકાર નહીં થઈ શકે, આને ચાર વડે ભાગાકાર થઈ શકશે નહીં. તો લીપ વર્ષ કયું થશે? એ અઢાર છન્નું. ચાલો ખબર પડી ગઈ, જે સંખ્યાને ચાર વડે ભાગી શકાય એ લીપ વર્ષ કહેવાય અને ચાર વડે ન ભાગી શકાય તો એ લીપ વર્ષ કહેવાય નહીં. તો આ સરસ મજાના ચારે ચારે ચાર બોર્ડમાંથી આપણે માહિતી મેળવી, એને લગતા આગળના દાખલા તમારે ગણવાના છે.